બધાને Bhikhubhai Khumanના રામ રામ. આ હમણાં હમણાં ચૂંટણીના માહોલની માલપા ગમે એમ ગમે એવા બોલવા મળ્યા, જ્યાં હોય ત્યાં વાણી વિલાસ કરતા હોય છે. એમાં આ રાહુલભાઈ જે બોલ્યા કે ક્ષત્રિયો રાજા મહારાજાઓ ગમે એની જમીન લઈ લેતા હતા, ગમે એની પાસે જે જોઈ ઝૂંટવી લેતા હતા, લૂંટવી લેતા હતા. એટલું જ એ બોલ્યા, વીસ મિનિટની માઇલપા, વીસ સેકન્ડની માઇલપા તો એને રોકી દેવામાં આવ્યા. જો એને રોકવામાં ન આવ્યા હોત ને એકાદ મિનિટ પણ પૂરી બોલવા દીધી હોત તો ઘણું પેટમાં પડેલું ઘણું એવું ઓકત ઘણી વાતો કરત, પણ કરવા ન દીધી. પણ છતાં એની જે માનસિકતા સતી થઈ અને એણે એવું કીધું કે રાજા મહારાજાઓને જમીન જોતી હોય ત્યારે લઈ લેતા હતા વિના મૂલ્યે, અને જે જોઈ એટલે લૂંટફાટ કરતા હતા, ચોર લૂંટારા. કહેવાનો ભાવાર્થ આવો થયો. પણ ભાઈ, તમને ખબર નથી, તમે ઇતિહાસ જાણ્યા નથી. બાકી રાજા મહારાજાઓએ દીધું છે, કોઈનું લીધું નથી, કાયમ માટે દેતા આવ્યા છે અને એના દાખલા અનેક છે. પ્રથમ તો તમે અત્યારે સત્તા ભોગવો છો, એ સત્તા જ આ ક્ષત્રિયોએ આપી છે, આ રાજા મહારાજાઓએ આપી છે. જ્યારે મહાપુરુષ એટલે કે વલ્લભભાઈ પટેલ, એને મહાપુરુષ કહેવાય, એણે જ્યારે દેશ એક કરવા માટે બધા રજા રાજા રજવાડાઓને તમામને એણે સમજાવ્યા કે ભાઈ આ આપણો દેશ એક થાય છે, અખંડ દેશ આપણે કરવો છે, એની મારી પાસે વિભાગ ન પડે, એટલે તમે બધા સહયોગ આપો. તો આ જે અંદરો અંદરની લડાઈઓ થાય છે એ લડાઈઓ ન થાય. આ જે કાંઈ બહારના આવી અને આપણી ઉપર રાજ કરી જાય છે, કારણ કે બધા જુદા જુદા છો એટલે રાજ કરી બીજા આવી રાજ કરી જાય છે. માટે આપણે અખંડ ભારત બનાવવો છે, આપણે અખંડ દેશ બનાવવો છે, તો માલપાથી કાયમ માટે કજિયા કંકાસ દૂર થાય અને લોકો શાંતિથી જીવી શકે. આવી રીતે સમજાવ્યા એટલે મહારાજાઓ, રાજા મહારાજાઓ એવું કર્યું, નક્કી કર્યું કે ભાઈ જો દેશ સુખી થતો હોય અને બધા એક થતા હોય અને આ જે બહારના આવીને આપણી ઉપર રાજ કરી જાય છે એ જો ન આવતા હોય અને આપણા મંદિરો સલામત થઈ જતા હોય તો આપણે આપી દેવામાં અમને કાંઈ વાંધો નથી. પણ વલ્લભભાઈ, અમારી એક વાત છે કે અમારે આજીવિકાનું હું, અમારી આજીવિકાનું શું? અને ત્યારે વલ્લભભાઈએ કીધું હતું તમામ રાજા રજવાડાઓને કે અમે તમને માન સહિત અને અમે બંધારણની માલપા આની જોગવાઈ કરશું અને જે રજવાડું જેનું જેવડું રાજ અને જેને જેવડો ગ્રાસ, જેને જેવડું ગામ, એ મુજબ એને સાલિયાણા આપવામાં આવશે. અને એટલું નહીં, એના પેઢી દર પેઢી સાલિયાણું અમે આપશું અને એની માલપા મોંઘાઈ અનુસાર આપશું, પેઢી દર પછી પેઢી અનુસાર અને મોંઘવારી અનુસાર આપશું. આ વલ્લભભાઈએ આપેલી જીબાન હતી અને એને બંધારણની માઇલપા લેવરાવેલું અને એ સાલિયાણા લઈ અને બધાએ રાજા મહારાજાએ પોતાનું જે પોતાના રાજ હતા, પોતાનું જે હતું, બાપ દાદાને લીલા માથા કપ વઢાણ હતા અને જે હાંસલ કરેલા હતા, જે પોતાના રાજ ઘેરે કર્યા હતા, એ આપી દીધા. એ આ વલ્લભભાઈ કેવા વલ્લભભાઈ હતા કે એ વલ્લભભાઈ પટેલ ગૃહપ્રધાન, એ વખતના ગૃહપ્રધાન હતા અને એનું અવસાન થાય અને ત્યારે એના પોતાની પાસે બસો ચાલીસ રૂપિયા જ નીકળે. આવો મહાન માણસ. એની એ દીકરી મણિબેન, એને માથે એ વખતે ગૃહપ્રધાનની દીકરી હોવા છતાં કયા કલરનો હાડલો છે ને એ ખબર નહીં, એટલા થીગડા વાળી તો એને હાડી પહેરતી હતી. આવા મહાન માણસને જીભાન ઉપર આપી દીધા હતા અને એ માણસનું અવસાન થયું, અવસાન થયું એ માણસનું અને કેવી રીતે એનું મૃત્યુ થયું ને એ હજી પણ શંકાને સ્થાન છે. અને એ પછી ઇન્દિરા જે આવ્યા ગાદી ઉપર, ભાઈ જે રાહુલભાઈ બોલ્યા છે ને એ રાહુલભાઈને કહી તમારા દાદીમાં વડાપ્રધાન પદે આવ્યા અને ત્યારે એણે કોઈ પણને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, કોઈ પણ પ્રકારના વિશ્વાસમાં લીધા વગર પોતાના બહુમતીના બળ ઉપર એણે બધાયના સાલિયાણા રદ કર્યા. આ લૂંટ કહેવાય કે હું જે કાયદેસરના હતા, પોતાના જે હકના હતા એને નાબૂદ કર્યા, તો આની લૂંટ કહેવાય કે શું કહેવાય? એને લૂંટ કરી કહેવાય કે નહીં? બીજી વાત, એ ભાઈ એમ કહે છે કે જમીનો પડાવી લેતા હતા, તો સાંભળી લ્યો ભાઈ, જમીનો પડાવી કોણે લીધી? તમારી દાદી માએ. આ ક્ષત્રિયોના સાલિયાણા માફ કર્યા, બંધ કર્યા અને તોય સંતોષ ન થયો કે આને કોઈ પણ હિસાબે ભાંગી નાખો અને કોઈ પણ હિસાબે ભિખારી કરો અને કોઈ પણ હિસાબે બદનામ કરો. આ આ બધા જ રસ્તા લેવા માટે એણે ટોચ મર્યાદા ધારો લાવ્યા. ટોચ મર્યાદા લાવી અને તમામની, એટલે એની માઇલ પર લગભગ ક્ષત્રિયોની જમીનો કોઈ પણ પ્રકારના વળતર દીધા વિના આંચકી અને બીજાને આપી. તો આને આણે આંચકી લીધી, કોણે આંચકી લીધી ભાઈ? એ જમીન કોણે આંચકી લીધી, કોણે વગર વળતરે લઈ લીધી? તો હું તો એમ કહું છું કે ભાઈઓ ક્ષત્રિયો, હવે તમે કરશો હું? જ્યારે આ રૂપાલા સાહેબનું પ્રકરણ બન્યું અને એણે ભૂલ કરી, સો ટકા ભૂલ કરી, એમાં કોઈ બાંધછોડ હોય જ નહીં. એણે એવી ગંભીર ભૂલ કરી, પણ ભૂલ કરી અને એને તરત પોતાને ખબર પડી કે મારી ભૂલ થઈ ગઈ છે, એટલે એણે વીસ મિનિટની માઇલ પર માફી માંગી લીધી હતી. તે પછી બે ફેરું નહીં, ત્રણ ફેરું નહીં, ચાર ચાર ફેરું માફી માંગી. છતાં ક્ષત્રિયો કે ના, એને માફી આપવાની જ નથી, આ માફી પાત્ર ગુનો નથી, એવું કરી અને એના પૂતળા બાળ્યા અને કચેરીએ કચેરીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતે એ આવેદનપત્રો આપ્યા. લાખો માણસ એના માટે ભેગા થયા અને આની વાહ કાર્યવાહી કરી. તો હવે હું પૂછું છું કે હવે આ વાણી વિલાસ જે કર્યો છે રાહુલભાઈએ, આવી જબર ભૂલ તો એને નથી કરી. અને આને તો ત્રણ ત્રણ પેઢી થા જે પોતાના ક્ષત્રિયોના વંશજોના જે હકના પૈસા હતા એ નાબૂદ કર્યા, જમીનો તમારી ટોચ મર્યાદામાં લઈ ગયા, એ પણ એને જ કર્યું. અને એ વંશજો કાયમ માટે બદનામ કરવા માટે કોઈ પણ હિસાબે બદનામ થવા જોઈએ, એટલે ક્ષત્રિયોને બદનામ કરવામાં કોઈ કસૂર નથી રાખી. ઇતિહાસ બધા તમારા દબાવી દીધા, તમારો હાસો ઇતિહાસ પણ નથી આવવા દેતા બહાર. અને એને એ જે એના આવું આવું બોલે તો હવે તમે શું કરશો? હું એ કહું છું. અને જ્યારે જ્યારે જે જે વખતે જ્યારે બનાવ બન્યો અને રૂપાલા વખતે જે આગેવાનો હતા એ અત્યારે ક્યાં છે?
કોઈ અત્યારે કેમ કાંઈ એટલો બધો નગર ભાઈ બધાને માટે આપણે તો આપણા આપણા ક્ષત્રિય માટે કરીએ છીએ, આપણી જ્ઞાતિ માટે કરીએ છીએ, આપણા માટે કરીએ છીએ. આપણે રાજકારણની હારે કોઈ નિસ્બત નથી. જે કોઈ એક ભૂલ કરી હોય એ ભૂલને સજા થાવી જોઈએ, થાવી જોઈએ અને થાવી જોઈએ. માટે હું તો કહું છું કે હવે ક્ષત્રિયો તમે શું કરશો તો કાંઈક વિચારજો. જય માતાજી.